હે, કેટલા દીથી મળતો નતો હે? આઈ લો મેડમ ભાઈ. ભાઈ ભાઈ જોઈ લો, જો ભાઈ, પકડીને લઈ આવ્યો રંગે આઈ છે. કેટલા દીથી ભાગતો તો આપણાથી બચીને હે. જોઈ લે જો ભાઈ, તારી સામે ખીજમાં જ જોવે છે હો. હવે આનું શું કરવાનું છે ભાઈ, બોલો. હા ભાઈ, ભાઈ
હા
હુઈ ગયા તા હું?
હા ભાઈ, મને જરીક જને જોકું આવી ગયું તું હો. પણ તું મને કે, મેં તને જેને પકડવાનું કીધું તું એને પકડી આવ્યો કે નહીં?
અરે હા ભાઈ, હા રહ્યો, પકડીને લઈ આવ્યો રંગે હાથે. આ પકડો હે રંગે હાથે.
ના, મારા પૈસા લઈ ગયો અને ઉપરથી જ્યારે પૈસા વસૂલ કરવા માટે હું તને ફોન કરું છું તો મારા ફોન નથી ઉપાડતો અને પછી ફોન સ્વિચ ઓફ કરી નાખાય. હે, મારા પૈસા કેદી દઈ?
ભાઈ પૈસા તો નથી.
હે, પૈસા નથી તારી પાસે તો મારી પાસે પૈસા લેવા હું કામ આવ્યો તો? હે
ભાઈ, મારે બહુ જરૂર હતી ને એટલે.
અરે જરૂર વારી નો થતો. હવે ગમે એમ કરીને છે ને આજના દીમાં મને મારા પૂરેપૂરા પૈસા જોઈએ વ્યાજ સહિત, અને જો તે નથી દીધા ને તો યાદ રાખજે, આ છ એ છ તારામાં ભેજામાં નાખી દેવાનો હો.
ભાઈ આજના દિવસ તો પૈસાનો મેળ નહીં થાય.
નહીં થાય
તમારે મને મારવો હોય ને તો મારી નાખો.
તો લાવ તારો ભેજો, ઉડાડી દઉં જો છ એ છ ગોળીથી. આમ કર. હા,
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ભાઈ તમારે મને મારવો હોય ને તો મારી નાખો, પણ મરવા વાળાની છેલ્લી ઈચ્છા તમે પૂરી નહીં કરો.
હે, છેલ્લી ઈચ્છા એવું હોય વળી?
હા ભાઈ, મેં ને પિક્ચરમાં જોયેલું છે કે બધાય છે ને મરવા વાળાની ને છેલ્લી ઈચ્છા પૂરી કરે હો. આપણે આની છેલ્લી ઈચ્છા પૂરી કરવી જોઈએ હો ભાઈ.
પૂરી કરવી જોઈએ?
હા.
એ કાંઈ વાંધો નહીં. બોલ નમૂના, તારી છેલ્લી ઈચ્છા શું છે? ઓય,
મારી છેલ્લી ઈચ્છા ઈ છે કે મારે છે ને ઠંડી ઠંડી ગુલ્ફી ખાવી છે. ગુલ્ફી ખાઈને તમે મને મારી નાખજો.
હે, ગુલ્ફી ખાવાની છેલ્લી ઈચ્છા? આવી કોની છેલ્લી ઈચ્છા હોય ભાઈ?
મારી
એ હારું હારું, જે બી તારી અજીબાઈ બજીબાઈ વાળી ઈચ્છા છે ને બધી પૂરી કરશું અમે છેલ્લી. ઓય જાતો આના હાટુ મસ્ત ચોકોબાર ગુલ્ફી લેતો આવ.
એ હા ભાઈ, એ હા, એ હા.
ઠંડી એક જ લેજે,
માર નથી ખાવી.
મારે મરવું નથી ને તારે મરવું છે. હાલ હવે આમ બેહી જા, હાલ.
હા ભાઈ, ગુલ્ફી દે તો.
એ ભાઈ ગરમ આપું કે ઠંડી આપું?
ના, ગુલ્ફી ઠંડી જોઈ ને દે.
એટલે ભાઈ કઈ આપું? માવો મલાઈ કેડબરી ચોકોબાર કઈ આપું?
ચોકોબાર દઈ દે ને.
ચોકોબાર તો નથી હો ભાઈ.
તો માવા મલાઈ આપી દે.
માવો મલાઈ ભાઈ ઠંડી નથી હો ભાઈ. ઓરેન્જ આપી દઉં?
તો ઓરેન્જ આપી દે.
ભાઈ ઓરેન્જ તો છે નહીં હો ભાઈ.
તો તારી પાસે જે હોય ઈ આપી દે, પણ આપી દે.
અરે ભાઈ ગરમ હું તા છો, ઉભો રે, આપી દઉં આપી દઉં છું હવે.
આઈ ને ભાઈ, આપ ને. ખેતી રાખો ને થોડી.
છેટી નહીં રે, આમ જ રહે, બેઠો રે. બે મિનિટ બેઠો રહેજે, હલતો નહીં, હું આવું છું. ઇમ્પોર્ટન્ટ ફોન આવ્યો એટલે હલતો નહીં હો, વાત કરીને આવું હમણાં જ. હા હા બોલ બોલ. હા
એ આ લોકો ક્યાં ગયા? હમણાં તો અહીંયા જ હતા.
અરે કાંઈ વાંધો નહીં જાનુ, હું છે ને બે ટિકિટ લઈ લેવાનો ખૂણાની હો. હા, ખોપચામ બેઠા રહેવું. એ હા હા, ફોન મૂક.
ભાઈ ક્યાં વયા ગયા હતા તમે?
આવી ગયો તું?
હા હા,
ગુલ્ફી લઈ આવ્યો? ખવડાવી જાજે. હે, આ ક્યાં ગયો?
મને શું ખબર, તમને ખબર, તમારી ભેગો મૂકીને ગયો તો હું.
અરે હું ફોનમાં બે મિનિટમાં ખૂણામાં વાત કરવા હું ગયો, મને લાગે કે આ ભાગી ગયો હો.
હા, મને એમ જ લાગ્યો ભાગી ગયો હશે.
તો હવે ઊભો છો હું, હાલ આપણે એને ગોતવા જાય.
અરે ભાઈ એ બધી તો મૂકો ભાઈ, આ ગુલ્ફી જો હું લઈ આવ્યો, આ ઓગળી જાહે હમણાં, શું કરવાનું?
તું ખાઈ જા.
ઓકે
હા, ગોતવાને શું કરસ તું અહીંયા?
ગુલ્ફી ખા, તમે કીધું ને.
હવે ગોતતો ગોતતો ખા હવે. હાલ આમ હાલ.
એ હા ભાઈ.
ગધનો ક્યાંય ન મળ્યો હો, એવો ભાગી ગયો ને. હવે તારે એને બીજી વાર પકડવાનો છે હો.
અરે કાંઈ વાંધો નહીં ભાઈ, પાછો પકડી લે હો.
હા રેડી.
એલા રે, તમે લોકો ક્યાં વયા ગયા તા? કયા નો હું અહીંયા બેઠો બેઠો રાહ જોઉં છું કે ક્યાં વયા ગયા ક્યાં?
એટલે આ ગધના, અમે તને જ ગોતવા નીકળ્યા હતા હો. તું ક્યાં ભાગી ગયો તો? મેં તને કીધું તું ને બે મિનિટમાં ફોનમાં વાત કરીને આવું છું, હલતો ના. હે તોય કેમ ગયો તો?
એ હું તો ટોયલેટ કરવા ગયો તો.
એલા કેવો માણા હો. કાંઈ વાંધો નહીં, બેહી જા હવે.
હું તો ક્યાં ન ગોતું તમને, પણ એમ નહીં, મારી ગુલ્ફી ક્યાં?
ગુલ્ફી તો હું ખાઈ ગયો.
હે ગુલ્ફી?
વાંધો નહીં, તારી છેલ્લી ઈચ્છા પૂરી થાય બેટા. તું અહીંયા બેહી જા. જા બીજી ગુલ્ફી લેતો આવવાના તું.
એ ના ના, હવે મારી છે ને ગુલ્ફી ખાવાની ઈચ્છા નથી, હવે મારી છે ને બીજી છેલ્લી ઈચ્છા છે.
હે બીજી? એક મિનિટ. એ તારી જે બી છેલ્લી ઈચ્છા હોય ને આને કહી દેજે. અને તને મારો ઓર્ડર છે, આ જે છેલ્લી ઈચ્છા છે ને ઈ તારે પૂરી કરવાની છે. અને એની છેલ્લી ઈચ્છા પૂરી કરી ને એનું કામ બી તમામ કરી નાખ. જલા બંદૂક છ છ ગોળીના ભેજામાં નાખ દેજે. રેડી?
ઓકે
હા હા જાન.
અરે બીજા બીજા બોલ, હું તારી છેલ્લી ઈચ્છા હે?
મારી છેલ્લી ઈચ્છા ઈ છે ને, કાન લાઈ.
હા હા, ટેન્શન લેમાં, બધુંય થઈ જાય હો.
ભાઈ
હા બોલ. અલા એ તું મારી સામે હું બંદૂક રાખસ?
અરે ભાઈ, ઓલાની છેલ્લી ઈચ્છા પૂરી કરું છું હો.
હે છેલ્લી ઈચ્છા? અરે ભાઈ તારે એને મારવાનો છે, મને નહીં.
અરે અપ્પા, એની છેલ્લી ઈચ્છા ઈ જ છે કે હું તમને ઉડાડી નાખું હો.
હે?
અને તમારો જ ઓર્ડર હતો કે છે ને ઓલાની છેલ્લી ઈચ્છા પૂરી કર, તો ઈ જ પૂરી કરું છું. અને તમને ખબર છે ભાઈ કે આજ લગનને મેં તમારા બધાય ઓર્ડર માન્યા છે, કોઈ દી તોડ્યા નથી. અને આજે છે ને ઓર્ડર નહીં તોડી, આજે તમને ઉડાડી નાખી અને પછી ઓલાને ઉડાડી નાખી બસ.
હે? આ ગધનો હું મને જ ક્યાંક ઉડાડી નાખશે?
ભાઈ, મરવા માટે તૈયાર થઈ જાઓ.
ભાગો.
અરે ભાઈ, ભાગો ક્યાં, ઉભા રહ્યો.